યસ મિત્રો, ગુડ ઇવનિંગ અને બધાનું હાર્દિક સ્વાગત છે બિલકુલ આજના NDC ડાયરાની અંદર. મિત્રો કેમ છો? કેવો રહ્યો દિવસ, કેવું થયું કામ અને યસ કેવી આવી મજા? કેમ કે હૈયે ધરપત છે, હૈયે ધરપત હોય ને એટલે બધું કામ શાંતિથી થયા કરે, કોઈ આમ ઉચાટ ન હોય મનમાં. ઉચાટ વિનાનું કામ છે ને મિત્રો, તમને શું બચાવે ખબર છે? ઘણું બધું તમારો સમય બચાવે, ખાસ તો એ જ મેઇન સમય બચાવે. બીજું મિત્રો પોઝિટિવિટી આપે. ઉચાટથી તમને આમ ડલ થઈ જાઓ, એટલે ઉચાટ નહીં, હૈયે ધરપત. ધરપત હોય ને એટલે આમ તમારું કામ બહુ શાંતિથી, ઉચિત કામ ઉચિત સમયે જાજુ બધું થઈ જાય. એટલે હૈયે ધરપત રાખીને તમે જે કામ કરો છો ને એ આમ જબરી વાત છે, કારણ કે મોટા ભાગના લોકોને ધરપત હોતી નથી, એ કામ કર્યા કરે પણ આમ જે કહેવાય ઉચાટ સાથે, એકદમ ઉચાટ સાથે. એટલે આપણું કામ છે ધરપત સાથેનું કામ છે, આ ઓલું ધૈર્યવાળું કામ છે, આ ઓલું નથી, હાસુસ થાય એવું નથી કામ, હે ફાસમ ફાસ કાંઈ થાય એવું નથી. હા, જે લોકોએ કોન્સ્ટેબલનું ફોર્મ ભર્યું છે એ દોડવું પડશે, એમાં ફાસમ ફાસ દોડવાનું છે. પણ આ લેખિત કામ છે ને મિત્રો, એ વર્ગખંડમાં હોય અથવા તો તમે અત્યારે વાંચનની પ્રક્રિયામાં હો, ધરપત સાથે કરવું પડશે. અને જેટલી હૈયે ધરપત હશે ને મિત્રો, એટલો આનંદ આવશે અને કામ પણ આમ જબરજસ્ત થતું રહેશે. તો આ કામને ધરપત સાથે કરવું છે મિત્રો, અને તમે લોકો સરસ કરી જ રહ્યા છો, એનો અનહદ આનંદ પણ છે. અને જીગરભાઈ આવી ગયા છે, જય દ્વારકાધીશ, ખૂબ ખૂબ સ્વાગત છે, કેમ છો? અને પિયુષભાઈ પણ આવી ગયા. પિયુષભાઈ ખૂબ સરસ ઉત્સાહી છે, એમની ડોટર સરસ તૈયારી કરી રહ્યા છે, હું ભૂલતો નહોતો કદાચ ધ્રુવીબેન નામ, પણ સરસ કામ કરી રહ્યા છે, that's good. તો આજે મેં કહ્યું તેમ કે એક શોર્ટ video તો હોવો જોઈએ કે જે તમે નજર કરી શકો, જેથી કરીને સાંસ્કૃતિક વારસો બહુ પૂછાય છે મિત્રો. તમે જોજો દરેક પેપરની અંદર તમને સાંસ્કૃતિક વારસો દેખાશે અને એ લોકો લગભગ બધું ટેક્સ્ટ બુકનું પૂછે છે. હા ઋત્વીબેન, <laughs> હા ઋત્વીબેન, તો બધું ટેક્સ્ટ બુકનું પૂછે છે. અને મિત્રો ટેક્સ્ટ બુક છે ને એ આપણો બેઝ છે, આપણી ગીતા કોણ એમ તો ટેક્સ્ટ બુક, એટલું ખાસ યાદ રાખજો. એટલે ટેક્સ્ટ બુકના એક એક ખાણે ખૂણે ખાંચરે જે કંઈ હોય ને શોધો, શોધીને આમ આત્મસાત કરો, હે તો આખી વાત અલગ બનશે, બહુ બનશે. અને એ બહુ જરૂરી છે મિત્રો, કારણ કે તમને પૂછે ચારધામ હે ને, તો ચારે ચારધામ ક્યાં અને કયા રાજ્યમાં આવ્યા છે કહી શકો? કોઈને ખબર હોય તો લખો. ચારધામ આપણા વખણાય છે ને, 51 શક્તિપીઠ છે, ખ્યાલ છે ને?
ગુજરાતની અંદર વાત કરીએ તો આપણે પરિક્રમા પણ યાદ આવે. જ્યારે તીર્થ સ્થાનોની વાત કરી, ભારતના તીર્થ સ્થાનો, તો ગુજરાતની અંદર આપણા જે ગિરનારની પરિક્રમા, નર્મદાની પરિક્રમા એ યાદ આવે. અચ્છા, આપણે પાલીતાણા યાદ આવે, કારણ કે કેટલા બધા ત્યાં દેરાસર ને બધું કેવું સરસ જૈનોનું આખું શેત્રુંજય પર્વત ઉપર અને જબરું કામ. તો એ આપણી એક ઓળખ છે મિત્રો. આપણા ધાર્મિક સ્થળો, આપણા તીર્થયાત્રાઓ, જે જે તીર્થ સ્થાનો છે એ એક વિશિષ્ટ ઓળખ છે કે જેની બહુ કિંમત છે, બહુ એટલે બહુ કિંમત છે. અને એ આપણે આત્મસાત કરતું રહ્યું છે. કંઈક ને કંઈક ભલે ને પૂછાય, આપણને આવડતું હોય એમ, અને આપણે આવડે આવડે જેમ એ આપણે કરતું રહેવાનું છે. અને યસ, 1583, મને ખબર નથી, લગભગ એટલું લખ્યું છે કે નહીં, જોઈ લો હમણાં. તો આજે આપણે ધીમે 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 કરતા 1583મું કદમ ભરી ચૂક્યા છીએ, કારણ કે ચાલુ થઈ ગયો ડાયરો. તો એનો પણ તમને બધાને અભિનંદન, કારણ કે તમે પણ એક એવા ભાવથી જોડાઓ છો કે યસ, આપણો પરિવાર. આ NDC છે ને મિત્રો, આમ જુઓ ને તો તમને ધીમે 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 જેમ જોડાવ ને એમ સમજાય કે આ કંઈક અનોખું છે, એમ અલગ છે. એ અલગ શું છે? તો અહીંયા એકબીજાની ભાવના, સદભાવના, એ સદભાવના છે ને આપણને બધાને જોડી રાખે છે. તમને એકબીજા પ્રત્યે જે એક લેવી લાગણી છે કે યસ, હું તો પાસ થઈશ, પણ મારી સાથે આ જેટલા જેટલા લોકો અહીંયા તૈયારી કરી રહ્યા છે ને એ બધા પણ પાસ થાય. તો એ આપણે શીખવું છે અને એ તમે શીખી ગયા છો અને તમે એને એપ્લાય કરી રહ્યા છો. એટલે આપણો ડાયરો છે ને આમ એક ભેગું થવાનું સ્થાન છે, ખાલી મજા કરવા માટે, અને એ મજા આપણે કરવી છે. એટલે ખૂબ રાજીપો. અને હું એક બે વિડીયો મૂકું એટલે 1-2 મિનિટ થાય, તમે ડાયરામાં આવતા પહેલા જો 1-2 વિડીયો જોઈ લો ને તો તમને મજા આવશે. ને એ મારે થોડું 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 થતું જાય અને કરવું છે એમ, આપણું અમે કરવાના છે, પણ મજા કરતા કરતા જ કરવું છે. ફરીથી ધરપત સાથે કામ મિત્રો, બહુ સમજજો, હાસુસ કરવા જેવું કશું છે જ નહીં. અને હાસુસ કરવા ગયા તો ગયા, સાવ ગયા, કારણ કે પરીક્ષા ખંડમાં તો કેવડું કેવડું મગજ ફરી જાય તમારું. અને શાંતિથી કામ કરેલું છે, ધરપતથી કામ કરેલું છે, બધું ઉગી નીકળે. અને ત્યાં પણ તમે ધરપતથી તમે સાચા જવાબો લખીને આવો, આ બહુ મોટી વાત છે, પણ ધીમે ધીમે સમજાશે. અને વાયરમેન આવી ગયા, યસ, વાહ, વેરી ગુડ, 5 કલાકનું રીડિંગ, ક્યાં વાત હે, વેરી નાઇસ, વેરી નાઇસ. અને રવિરાજસિંહ, તમારે કેટલું કામ થયું? જય માતાજી, સ્વાગત છે. પિયુષભાઈ બિલકુલ સાચું, બદ્રીનાથ હે ને, તો એ ઉત્તરાખંડમાં છે, દ્વારકા છે એ ગુજરાતમાં. અને જગદીશ કુમાર, અચ્છા એમ તલાટી, અરે વાહ જગદીશભાઈ કેમ છો અને તમે ક્યાં છો અને ચોક્કસથી જણાવજો. અને મને વોટ્સઅપમાં સંપર્કમાં રહેજો, કારણ કે ઘણા લોકો એવા છે, અહીં તો બરોબર છે સંપર્કમાં છે, પણ તમે ક્યાંય મૂંઝાતા હોય, તમારી પ્રગતિની વાત કરવી, આ બધું મને કહેતા રહેજો, વોટ્સઅપથી મળતા રહેજો. મને બહુ ગમે, મને બહુ ગમે આપણા મિત્રો મને જ્યાં પણ મળે ને, મને મારી ઉર્જા તમે લોકો છો બધા, તમારો જે ઉત્સાહ છે ને એ મારી ઉર્જા છે, એટલે મને બહુ ગમે છે. એટલે તમે લોકો બસ બધું શેર કરતા રહેજો, બધા જે રીતે તમે આમ આગળ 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 વધી રહ્યા છો, બરોબર, બહુ રાજી થાવ. તો એટલા માટે તો આ બધું કરીએ છીએ અને તમે બધા એટલા જ પહેલાથી જોડાયેલા છો. બિલકુલ 4,500 પહોંચી જશું આપણે, 4,400થી વધુ વિડીયો, હે ને. તો આપણે કરતા રહીશું. અને વિમલભાઈ આવી ગયા. વિમલભાઈ હેલો, ગુડ ઇવનિંગ, સ્વાગત છે વિમલભાઈ, કેમ છો, કેવું ચાલે છે? અને પુરી, બિલકુલ પુરી છે એ ઓડિશા, હેને, જગન્નાથપુરી આપણે જે કહીએ છીએ જગન્નાથપુરી. અને રવિરાજસિંહ બિલકુલ 5 કલાક બહુ સરસ. અને રામેશ્વર છે એ તામિલનાડુ. તો મેં એક શોર્ટકટ એ મૂકી છે વાત કે તમે રામ એમ, તમે રામ એટલે તામિલનાડુ રામેશ્વરમ એમ, એવું એને દ્વાર ગુજરાતના, દ્વારકા અને ગુજરાત એમ. પણ તમારી રીતે ગમે તે રીતે યાદ રાખો, આપણે ચારધામ યાદ હોવા જોઈએ, એના વિશે લખવું લખી શકો, આ બધી ખબર હોવી જોઈએ, બસ that's all. અને તમને ખબર જ છે પણ શ્યોરિટી એમ, એમાં તમને કંઈક પૂછે ને આડું અવળું આમ તેમ ખબર જ હોય એમ. હે ને, દ્રવિડ શૈલીના દક્ષિણના મંદિરો તો આમ આખી યાદી ટૂંકું નોંધ કહેતો ટૂંકું નોંધ લખી નાખે, તો એ આપણે કરવું છે. અને જીગરભાઈનો જન્મદિવસ છે, આપણે બધા તરફથી ખૂબ ખૂબ અભિનંદન જીગરભાઈ, સારું થયું આવું બધું કેવું હો, કારણ કે અહીંયા આપણે કેક કાપવાનું કે એવું કંઈ થશે ને, તમારે કેક લઈ આવવાની એવું નહીં થાય, પણ તમે જસ્ટ કહેજો. તો જીગરભાઈ આપણા ખૂબ લાગણીથી જોડાયેલા, આપણા બધા તરફથી જન્મદિવસની ખૂબ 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 બધી શુભેચ્છાઓ. જીગરભાઈ, તમે તમારા સપના છે એ જલ્દી પૂરા થાય અને સાથે સાથે તમારા પરિવારની અંદર પણ આટલો જ આનંદ સાથે સુખી અને ખુશી રહો એવી હાર્દિક શુભેચ્છાઓ સમગ્ર પરિવાર વતી. તો બિલકુલ, તો જીગરભાઈને આપણા બધા વતી ખૂબ બધી શુભેચ્છાઓ, કારણ કે જન્મદિવસ એક વિશેષ વાત છે અને એ વિશેષ વાતે તમે નેક્સ્ટ જે પ્લાનિંગ કરો છો એને સરસ મજાની સંકલ્પના સાથે જોડો છો કે બસ હવે આ વર્ષે અમારે આ કરી લેવું છે, આ જન્મદિવસે એવી એક ઉર્જા મળે કે પ્લાનિંગ કરવાની, નવા વર્ષે આવી જ ઉર્જા મળે કે ચલો આવું કંઈક કરી નાખવું છે. તો જન્મદિવસ એક વિશેષ ઉર્જાનો દિવસ છે, એટલે આપણા જીગરભાઈને ખૂબ બધી શુભેચ્છા આપણા બધા વતી, કારણ કે જીગરભાઈ ઘણા સમયથી જોડાયેલા છે અને જીગરભાઈ ફૂલ ઉત્સાહી છે. મને કાંઈ યાદ ન હોય કેટલામો દિવસ, આ તો હમણાં લખવાનું આમાં ચાલુ કર્યું એટલે હું તોય ચેકિંગ તમારે જીગરભાઈને આપવું પડે કે જીગરભાઈ જોઈ લ્યો તો શું છે. તો વાત એટલી જ છે કે આ જે લાગણી, આ જે આનંદ આપણા પરિવારનો, પારિવારિક આનંદ, આપણે 10 મિનિટ એટલે જ આવી છે ખાલી મસ્ત મસ્ત મજા કરવા માટે, તો એકબીજાની ઓળખ થાય. આપણે ખબર છે જીગરભાઈના હાથમાં ઓર્ડર હશે, ઋત્વી હેતવીબેનના હાથમાં ઓર્ડર છે, વિમલભાઈના હાથમાં ઓર્ડર છે, પણ આ જે રાજીપો આપણે ક્યાંય પણ ભેગા થઈ આપણી જે ડાયરાના આપણે એકબીજાના પરિચયમાં છીએ, એ જે ફિલિંગ્સ છે એ બહુ મોટી વાત છે. ઘણી વખત ગાંધીનગર ઓલા ડોક્યુમેન્ટ જમા કરવા તો ઓલા કે તમે NDC ના છો, તમે NDC ના, તો એ જે ઓળખ છે ને એમ NDC પરિવારની એ ઓળખ તમે લોકોએ ઊભી કરી છે અને એ ઓળખ માટે તમને બધાને જે જોડતું હોય એ છે ભાવ જગત. એટલે તમે લોકો ભાવ સાથે જોડાયેલા છો અને આ બહુ વર્ક કરે છે મિત્રો.
તમે આખા જીવનનો જો સાર લેશો ને, આખો જીવનનો સાર, તો એની અંદર તમને આ એક જ મુદ્દો જે જોડી રાખે એ ભાવ જગત, એ પારિવારિક, આસપાસનું, ઓફિસનું, કંઈ પણ જુઓ ને તમે, કારણ કે મશીન રોબોટ નથી ને, આપણે લોકો રોબોટ નથી એમ. તો આપણું બધી ક્રિયાઓ કોઈને કોઈ માનવીય સાથે થઈ રહી છે, હ્યુમન સાથેનો એટેચડ છે. એટલે જે ભાવ જગત છે ને એ લોકો જીતી જશે. એટલે ભાવ જગતને આપણે અહીંયા વધારે એક્સપ્લોર કરીએ છીએ, એને મોટિવેટ કરીએ છીએ, અને એ જ સાચું છે મિત્રો. કારણ કે જીવનમાં બીજું બધું હશે તો નહીં હોય તો બી ચાલશે, પણ ભાવ જગત છે ને એ તો લીલુંછમ હોવું જોઈએ. અને તમે લોકો બધા લીલુંછમ ભાવ જગત ધરાવો છો, અને એનો જ હું રાજીપો કાયમ માટે મને હોય છે, કાયમ માટે તમારો આ બાબતનો રાજીપો હોય છે. અને એટલે જ ધરપત છે મને તમારા બાબતે, ધરપત છે, કોઈ ટેન્શન નથી. અને એટલે જ મેં આજે ધરપત એ રીતે એમ વિષય રાખ્યો છે કે વાંચનની અમે ઓળંગી સરહદ. એટલે વાંચન અત્યાર સુધી કરતા હતા એના કરતા કંઈક આમ સરહદ ઓળંગી દે. અત્યાર સુધી મને બધા કહે કે સર અમે તો આટલું તો કોઈ દી વાંચતા નહોતા એમ, એટલું બધું વંચાય છે. અમે કોલેજમાં હતા, 12મામાં હતા તોય આટલું ન વાંચતા. તો એ સરહદ તમે ઓળંગી દીધી કે વાંચનની અમે ઓળંગી સરહદ, વાંચનની અમે ઓળંગી સરહદ, ધરપત તેથી અમે રાખી અનહદ. કે ધરપત અમે તેથી રાખી અનહદ. આપણી અનહદ ધરપત સાથે કામ થાય છે અને એ કામ જ નક્કર થાય, હે ને? અને એ નક્કર કામ આપણે કરવું છે, કરી રહ્યા છીએ. ખૂબ રાજીપો, ખૂબ આગળ વધો અને સૌને તમારી આસપાસને પણ ધરપત તમે આપતા રહો એવી હાર્દિક શુભેચ્છાઓ. આવજો.